શું આપનું બાળક દીકરો એટલે કે બોય છે? અને શું આપને એવી ફરિયાદ છે કે તે ખૂબ દોડાદોડી કરે છે કે જમ્પિંગ કર્યા કરે છે, જેથી તમને એ મસ્તીખોર અને તોફાની લાગે છે? શું એ સુવાના સમય સિવાય ક્યારેય શાંતિથી બેસતો જ નથી? તો હું તમને વૈજ્ઞાનિક રીતે સમજાવું કે આવું શા માટે થાય છે. બોયઝનું મોટર સેન્ટર ગર્લ્સ કરતાં ખૂબ મોટું હોય છે, જેથી તેમણે કોઈ પણ વસ્તુ સમજવા કે પ્રોસેસ કરવા માટે આ પ્રકારની મુવમેન્ટ કરવી ખૂબ જરૂરી હોય છે, કારણ કે તેમને તેમના મગજના એ હિસ્સામાં એટલે કે સેરિબેલમમાં લોહીનો પ્રવાહ ખૂબ વધુ રાખવો પડે છે, જેથી બોયઝ કોન્સ્ટન્ટલી દોડપટ્ટી અને કૂદાકૂદી કરતા જ રહે છે. અને જ્યારે તેઓ તેમના શરીરને શાંત રાખે છે ત્યારે તેમનું દિમાગ રેસ્ટ મોડમાં જતું રહે છે અને ત્યારે તેઓ કાં તો સૂઈ જાય છે અને કાં તો કોઈ પણ વિચાર ન કરતા આરામ કરવા લાગે છે. એટલે જ જ્યારે તેઓ આ રીતે કૂદાકૂદી કરે ત્યારે એ વધુ વિચારી શકે અને પોતાને બિલ્ડ કરી શકે છે. એટલે છોકરાઓને તેની મસ્તી અને દોડાદોડી કરવા દેવી તેમના માટે હાનિકારક નહીં, પરંતુ હિતાવહ છે.